નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજનો વિડીયો થોડોક સમય વધારે લેશે, પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરી સુધી શેર થાય એવી કોશિશ કરજો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો, એટલે દરેક લોકો સુધી આપણા સમાચાર પહોંચી શકે. હવે આજ રોજ રાત્રે 12 વાગે મને લગભગ દસેક દૂધ મંડળીમાંથી ફોન આવ્યા કે ભાઈ, આ લોકો સાબર ડેરીના સુપરવાઇઝર ફોન કરી કરીને ઠરાવ કેન્સલ કરાવવા માટે, એટલે કે આ ઠરાવ અમે ભૂલથી કર્યો છે એવું આ લોકો લખાણ લેવા માટે ફરી રહ્યા છે. અને આ લખાણ કોઈ પણ મંડળીએ પોતાના પશુપાલકોનું હિત ધ્યાન ઉપર લેજો. આપણી લડત કાયદાકીય એ હદ સુધી પહોંચી જઈ છે કે એમને ઉપરથી બહુ મોટી પ્રેશર અથવા દાટ પડેલી છે કે ભાઈ, આટલા બધા લોકોનો વિરોધ કેમ છે તમારો? આપણી માગણી જે છે એ માગણી મુજબ હવે જુઓ, એ લોકો જે ભ્રષ્ટાચાર કરીને કે કાંઈ પણ કરીને જે લોકો સાબર ડેરીના રૂપિયા લઈ ગયા છે એ તો આપણે પાછા નહીં લઈ શકીએ, પણ નવું કાંઈ થવું ના જોઈએ એના માટે આપણી લડત છે. અને આપણને આપણા મુખ્ય બે મુદ્દા છે. દરેક દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરીએ ધ્યાન રાખજો કે તમારા ગામનો પશુપાલક વોટ આપવાનો અધિકાર એને મળવો જોઈએ. આ વસ્તુ આપણી મુખ્ય માગણી છે અને આ માગણી આ સત્તા ઉપર બેઠેલા લોકો નથી આપી એવા, અને જો એ નહીં આપે તો કાયદામાં જોગવાઈ છે અને કાયદાકીય હું તમને અપાવીશ. અને નંબર 2, જે પશુપાલકો ઉપર કેસ થયેલા છે તેમની એફઆઈઆર હાઈકોર્ટ દ્વારા સ્ક્વેશ કરાવવાની છે. એટલે કોઈ પણ હિસાબે કોઈ પણ રીતે આપણી માગણીઓ પૂર્ણ થવી જોઈએ. આ લોકોએ ભાવફેર તો આપણી માગણી મુજબ આપ્યો જ નથી હજુ. એટલે આપણો ભાવફેર હું તમને કહું, હાલ જે આપણી કાયદાકીય લડત ચાલુ છે, આ જો આમ નામ ચાલુ રહેશે તો ભાવફેર આવતા વર્ષે, એટલે કે હાલ જે ચાલુ વર્ષનો જે આ લોકો 25-26માં જે ભાવફેર આપશે એ ભાવફેર 25% ઉપર મળશે એ મને પૂર્ણ વિશ્વાસ છે. અને આ લોકો હવે બધી જ રીતે ઘેરાઈ ગયા છે. વાત મુખ્ય બાબત આપણે ભરતી માટે આપણે પિટિશન ફાઇલ કરેલી છે. ભરતી હવે કોર્ટની મેટર છે કે ભાઈ રોકાશે કે નહીં, પણ સત્ય ઉજાગર થશે એટલું મને ખબર છે. અને સત્ય આ લોકો એક વસ્તુ યાદ રાખો, જ્યારે અમે 5 તારીખે મિટિંગ કરી, એ 5 કે 6 તારીખે અમે શામરભાઈ સાથે મિટિંગ કરી, એ દિવસે અમે સાબર ડેરીના હિસાબના બેલેન્સ શીટ અને ચોપડા માગેલા અમુક અમુક. બપોરે 12થી 1 વાગે અમે ચોપડા માગેલા. આ લોકો 12થી 1 વાગે અમે સાબરડેરીમાં છીએ, એમડી હાજર છે અને છતાંય એમના ચોપડા બતાવવા માટે તૈયાર નથી આ લોકો. અને તમારી મંડળીમાં 12 વાગે આ લોકો ફોન કરીને તમારો ઠરાવ જોવા માગે છે. તમે જુઓ આ લોકો કેટલી નીચતા ઉપર છે. એટલે આ વસ્તુ તમે વિચારજો. હવે આ લોકોના પાસે બીજો કોઈ રસ્તો નથી. આપણી કાયદાકીય લડત હવે રંગ લાવી છે. એટલે મહેરબાની કરી તમે દરેક ચેરમેન, સેક્રેટરી પશુપાલકોનું હિત ધ્યાન ઉપર રાખીને કોઈ પણ લેટર આપજો. હું એમ નથી કહેતો કે તમે નહીં આપો, પણ કાયદાકીય જેમ આવતું હોય એમ જ કરજો. તમે કોઈ પણ જગ્યાએ ફસાવો એવું કોઈ કામ નહીં કરતા, પશુપાલકોના અહિતમાં કોઈ નિર્ણય નહીં લેતા. હવે આપણો સમય આવી ગયો છે અને બીજી 2 કેસ હજુ ફાઇલ કરવાના છે. 2 કેસ એવા ફાઇલ કરવાના છે કે આપણે જે સાધારણ સભામાં સાબરડેરીએ નિર્ણય લીધા છે એ તમામ નિર્ણયો સામે ચેલેન્જ કરવાની છે અને બીજો સાબરડેરીના વહીવટને લઈને આપણે એક પિટિશન ફાઇલ કરવાની છે. એટલે હવે આપણે કાયદાકીય લડશું અને કાયદાકીય સરકાર પણ ક્યાંક આપણી સાથે હોય એવું હાલ લાગી રહ્યું છે. કાલે નિર્ણય જે આવે તે, બાકી બધી જ જગ્યાએ આપણે જે જાણ કરી છે ત્યાંથી આપણને પોઝિટિવ રિસ્પોન્સ મળેલો છે બધી જ જગ્યાએથી. અને હવે તમારે પશુપાલકોને જાતે ભાઈ દરેક લોકોએ પોતાની મંડળીમાં પોતાના ગામના ચેરમેન સેક્રેટરીને જે કોઈ મેં ઠરાવો પાછા સુધારા માટે મોકલાયેલા છે એ તાત્કાલિક મને ઠરાવો મળે એવી કોશિશ કરજો અને જે બાકી છે એ ઠરાવો પણ મને તાત્કાલિક મળે એવી કોશિશ કરજો. અને જે લોકો સાબરડેરીને વફાદાર છે એ લોકો પશુપાલકો સાથે ગદ્દારી કરી રહ્યા છે એ લોકો તમે ખાસ ધ્યાન આપજો, આવા લોકો પર ધ્યાન આપજો કે આપણી લડતમાં એ લોકો સહકાર નથી આપી રહ્યા. અને આપણે દિવાળી પહેલો ઈડર ઝોનના બંને, ઈડર તાલુકાના બંને ઝોનની મિટિંગ બોલાવશું અને સર્વ પશુપાલકોને, સર્વ એટલે જે ગામના અમુક મુખ્ય મુખ્ય પશુપાલકો છે એમને બોલાવશું, બધાને તો નહીં બોલાવી શકીએ, છતાંય બોલાવીને આપણે સલાહ સૂચન લેશું અને જે લોકોએ જેમ કહેશે તેમ આપણે આગળ વધીશું. અને આપણે જે કાંઈ આગળ વધશું એ કાયદાકીય આગળ વધીશું અને આપણા કાયદાકીય આગળ વધવામાં આપણને કોઈ રોકી નહીં શકે. અને જે કાંઈ આપણી પાસે જે માહિતી છે, ભરતી માટેની જે માહિતી છે, આપણા સાબરડેરીના વહીવટને લઈને આપણી જોડે જે આધાર પુરાવા છે એ જોતાં હું એમ કહું છું કે આ લોકો આપણને નહીં પહોંચી શકે. એટલે ખાલી મને તમારો દરેક દૂધ મંડળીનો, દરેક પશુપાલકનો માત્ર કાગળના સ્વરૂપે મને તમારી મદદ જોઈએ છે. તમે એક મને ઠરાવ જોઈએ તો ઠરાવ, તમારા ગામનો કોઈ લેટર જોઈએ તો લેટર તમે મને આપજો. આ બધું જ જે કાંઈ પોલમ પોલ છે સાબરડેરીનું એ પૂરેપૂરું હું ખુલ્લું કરીશ. અને આ લોકો સાબરડેરીના સત્તાવાળા એમ સમજે કે અમે પશુપાલકોને બેવકૂફ બનાવીને આ બધું ચલાવીએ એમ ચાલશે, તો હવે એ ચાલે એવું નથી. અને આપણે તમામ પોલ ઉઘાડું કરીશું અને આ લોકોને જે કોઈએ ખોટું કર્યું છે એમને કાયદાકીય સજા અપાવીશું અને સજા અપાવ્યા પછી જ આપણે એને જંપીશું. અને આપણી મુખ્ય માગણી છે કે ભાઈ દરેક પશુપાલક વોટ આપે.
દરેક ગામનો દૂધ ભરાવતો પશુપાલક વોટ આપે અને વોટ આપવાનો અધિકાર આપણો આપણે લઈને રહીશું અને એ અધિકાર હું તમને અપાવીશ. અને આવતી સાલ જે નફો મળે એ 25% પ્લસ મળે તો જ આપણી લડત યોગ્ય છે. એટલે દરેક લોકો સહકાર આપજો. બસ, આનાથી હવે વિશેષ કાંઈ કહેવાનું નથી. જય હિન્દ, જય ભારત.